ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાને સ્વાગત છે. ને આમ જોવો તો બટબટે ધબધબટે અમે પાછા જાડા દાળ બાંધવા આવી ગયા છીએ, કેમ કે આપણે આ જાડા દાળ બાંધવા જરૂરી હતી. અને જાડા દાળ બાંધવાનું એ કારણ છે કે આપણે પાછું મોટું નંગ મારવાનું છે. આવડા બધાય શાક મારે છે ને, અમારે જ કાંઈ નથી આવતું, પણ કંઈક બાંધેલું તો આવે ને. તો હવે અમે બાંધવા આવી ગયા ને ત્યાં દરિયો મારો બેટો ભરાઈ ગયેલો છે. બોલે તો ખાલી જ નથી. જો મારે જાળ બાંધવાનું છે, દરિયો ખાલી નથી, તો હવે શું કરીએ મુશ્કેલીમાં? હું, આંદો ને કાજલ ને ધનજી ને બધાય મેકાઈ ગયા. જોઈ કંઈક દેખાડે છે. જુઓ, આ ડાંગરનું ભીંગડું આગું આવી ગયું. બોલો, ધનજીભાઈ હાથમાં એવડું મોટું ભીંગડાવાળું શાક શું છે? તલે વેલા. આ તો આપણે આવેલો છે નહીં, લાલાદાને આવ્યો ને તું ભીંગતી નહીં, એનું ભીંગડું છે. કેમ લાગે? કેમ કઈ બોલતી નહીં? બોલતી બંધ થઈ ગઈ તો કેમ ને બોલું? તાર ભાણકીને કીધે બોલે નહીં, બોલે. તાર ભાણકીને કે નહીં મારે યાર બોલતી નહીં લા. આ નહીં તો બીજી, તું નહીં તો બીજી લેતો તું બોલતી. આ તું ન બોલે, બીજી બોલતી છે, એને લઈ આવી કાંડા.
તો જોયા ઘણા તમારા જેવા.
હા.
ચૂપ રેજો મારા રોયા.
વાહ.
બીજી ગોતીને આગળ વળજો.
વધજો.
દરિયા કાંઠાના ડેડકા.
લે, આપણે ડેટકો તો નહીં હોઉં. હું કઈ મારો બેટો ડેટકો તો તમને કોઈને લાગતો ને. સીતારામ વિનોદભાઈ બોલો, અમે હાવ અહીંયા શું કહેવાય કે કોળમાં ઝાડ બાંધીએ. મને દાંત આવે. મારો બેટો કંઈક શાક આવે તો સારું, ન કરો. ઝાડ અહીંયા બાંધીએ છીએ. હું જો દરિયામાં હકીકતમાં બંધાય એમ નથી, ઓલા પણ બાંધવાનું હતું ના પણ છે ને પાણી આવી ગયેલું છે, એટલે અમે અહીંયા બાંધીએ છીએ. કંઈક મહેનત કરી અને બાંધીએ. ચલો બાંધી પછી તમને મળી, બાંધ્યા પછી મળીએ નહીં, પણ થોડુંક બાંધીને દેખાડીએ કા. તો મિત્રો, ફાઇનલી તો આવડા બધા અહીંયા ઝાડ બાંધે છે ને આવી રીતનું કંઈક અમે કંઈ હેળ હુસતી નહીં, ટપો પડતો નથી. હાવ દરિયાની બદલે આંધા કોળમાં ઝાડ બાંધી દે. ઓલા પણ ઝાડ બાંધવા જાય છે. અહીંયા શાક હારું કરે છે, શાક હું હારું કરી દેખાડી દો. ઓલા પણ આમ તો કેટલા બધા ઝાડ બાંધે અને શાક હું હારું કરી દેખાડતો હોઉં તો છે ને એ વીડિયો બનાવશું. બારેક બારેક વગાડા પર મેં. મિત્રો, અહીંયા છે ને મોટું ઢાંગર હતું કે એક નાનકડું એવું, એટલે કે 500 ગ્રામની કાપી લેવું છે ને આ ટીટમ છે કાપવાનો.
ટીટમ ઊંધે માથે એ લે લે.
મસ્ત ડાંગર કાપી લેખું અને વિસલ દાંત આવી ગયા.
અંદર ડાંગરનું જુઓ, ડાંગરનું હવે તારું મોટર તું કડ ગયો ને.
આવી રીતના ઝીંગા કાપવાના જુઓ લે.
કેમ કરે મારે હોય.
વાહ ભાઈ.
હા, તો સારો કાઢવો પડે આમાં બે બાજુ જરી જરી કટ મારી. આને કહેવાય સારો.
સારો.
તો આ એટલું ફેંકી દેવાનું, આ કોઈને ખાવાનું ન હોય, તો આમાં સારો હોય એનો. અને બે બે તો આકાર લેવાના જો આમ.
બે બે આકાર.
હા.
ડોકિયું ખાવામાં સારું પડે.
હા.
માપે તો એ બધા બે બે આકાર.
હવે આને અહીં વચમાં એક જ કરવાનું, બીજું વધારે નહીં, નકર એનો સારો કપાઈ જાય. સારો એક અહીંયા આ જગ્યા ઉપર આવે, જો અહીંયા આ ઈંડાળ છે એની હેઠે સારો હોય.
લઈ બેટા જબલું લઈ તો આવો જબલામાં નાખતા હતા વારવાર.
આમાં ઢાંગર કાપેલો છે અને ઢાંગરની અંદર પાછા ઝીંગા કાપી નાખે છે. તો રેસીપીનો વીડિયો બનાવવાનો છે કોક બીજા ભાઈને, એટલે કે અમારા ગ્રાહકનો ઓર્ડર આવેલો હતો કે તો એ ભાઈને શાક આપે છે વેસાતો આવડા ભાઈ એવું છે. બાકી ખાલી કાપી દે છે. આ ભાઈને તો હતું નહીં, પણ આ ભાઈ કાપી દે છે એવું છે. બાકી મારસી નાના ભાઈને આવેલું હતું આ. તો સની આ ઓલા પણ જો દાળ બાંધે, બાંગુ નાખો માં, હમાય બાંગુ નાખો કડે ખમા
તને
એલા કાઢે ખીજાણેલી છે આજ કાજલ હોત બબાડીને ધબધબડી. તાર કાકી ખીજાણેલી છે ખબર છે કે તને? લે હાલ. એ જીણા દાદા ઢાંગર હતો 5 કિલાનો. હા જો કાપી લેખો અહીં જબલામાં. એટલે જીણા દાદાની મોજ આવી. તૈયારી છે આમ તો થઈ જ ગઈ. હા થઈ ગઈ હો.
આ ખાવું હોય તો મૂછું ને એવું લેતા જાવ નહીં. આ થોડાક બે પૂછડા લીધા છે.
તો મિત્રો ફાઇનલી છે ને આ કેટલો તાકાતદાર છે કસલો. ઝાડમાં છે ને આ કરડી જ હતો, એક લીંગુ રહી ગયું. બાકી કસલો છે ને લીંગુ તોડાઈને વહી ગયો ને આ કાદામાં ઘાય ઘાય ધોળો થઈ ગયો. બાકી છે લીંગુ હજી હાસું છે ને હારે હારું છે, ભરેલું છે, વજનવાળું છે. અને આ છે કે હવે લીંગુ ખાલી મેકીને વહી ગયો. કસલો કેટલી તાકાત બોલો આ કસલામાં, એટલે કાંઈ ઘટે નહીં એટલી તાકાત છે તો જ તેને. અને મોટો છે તો.
આપણે તક કોકે હાથમાં ગાળીઓ નાખ્યો તો આપણે હાથ મૂકીને તઈ ન આવી, એનો હાથ મૂકીને જઈએ.
હા એમ કસલો એનો હાથ મેકીને આવી જાય, ભરેલું છે. હવા આવે તો પછી યાર.
માજી કાવ પાતળા અહીં લાવો ને.
હો ઓલા પણ આમ જોવો મિત્રો ફાઇનલી કેવડું મોટું મેઢું ચડી ગયું હમણાં ધનજીભાઈ. આમ જો કેવડો મોટો કહેલો ડેન્જર ધનજીએ પકડો બોલો હું ખુશ છું.
પાતળા અહીં લાવો.
વાવ એટલે થોડો થોડો ચડી ગયું. વાહ ભાઈ વાહ, લીંગા ભાંગી લાગજો. તમારે ધનજીભાઈ ને મેઢા ચડે છે અહીંયા. જો કૌશિક કૌશિક શાક ગોતે, વિશાલીની ડર્ટી નીકળે છે, કૃષ્ણા શાક ગોતે, અહીંયા કિંજલ છે.
આ ડટ્ટી ને ગડતી.
ક્યાં આવી ગઈ?
આમાં દોડમાં.
દરમાં કઈ લેવી ગઈ બીજી ગોત. અને ઓલા પણ કૃષ્ણા હે, ઓલા પણ એક ભાઈ છે. હો
કે ઠેકાણે?
માછલા અંદર ઉપાડી લેવાનું છે ને. અહીંયા તો પાણો આગળ મોટો તો દબી દે ને. દરિયામાં આખું ઝુંડ આવી ગયું આખે. આમ જો આમ વાદળું આવેલો છે, આગળ વરસાદ આવશે ને. અહીં તો ઓલા પણ ત્રણ જણા બાંધે છે ને એક બે આમ બાંધે છે. ઓ બાપા, આખા દરિયામાં જ્યાં જોઈને જાળ જાળ. બાકી અમારું જાળ હોય તો આ એક બીજું ત્યાં બંધ એવું નથી. મિત્રો ફાઇનલી કેવડી મોટી ઠેલી યારે બળ કરે તો તમે અને ઠેલી ફડવી લીખી બોલો, એટલે કે ઠેલી ફાટી ગઈ. જો હવે આમ ગથલીમાં દઈ આ મોટી પકડી જાવ દે હલકા એટલે હેઠે દબાઈ જાય. બસ હવે દરેક બહાર કાઢું કાઢ. કેમ પણ યાર કામ કેમ મારે કાજલનું જુઓ. હા પછી આ તમને એમ લાગે આ ઠેલી હા વળવે એમ લાગે 2-2.5 મણ ઉપરની બાસકું છે એ બાસ એટલે મને ફાટી જાય. લે લે સરસ. અને ઓલા પણ આનંદભાઈ બળ કરે છે અમારે. જો આનંદભાઈ પાછા આજમાં આવેલા છે. અમે જો આ બધા કેટલા બધા ટોળું છે એ બધા ભાગવાની તૈયારીમાં છે ઘર બાજુ. અને આપણે તો અહીંયા દાળ બાંધી છે. આ ત્રણ હું છે ને અહીંયા બાંધવાનું શું આગળ તો બાંધો ને.
પણ સોલું તો.
એક જ બનાવવાનું છે.
એક જ તણનું સેલી. હું તું કઈ કહેતી, હું તો આમ રાખતો કેમેરો. એ દબે દબે દબે.
એમ દબાઈ જાય ઠેઠાને પાણો લાવીએ.
ઈલા.
દબે દબે એમ કે આ તો ઓલું ધક્કો ઓલું ન કરાવો તો માણસે પાણો લેવરાવો ન આવે તો.
તો તું લેતો છો.
તમે તો લઈને ભાઈ શું કરીએ?
એમ જો ગાડી આવે છે, ઉભા રહેતો ભલે તું ઘડીક ખીજાતી નહીં. ગાડી આવે છે ટુ વ્હીલ, આમ જુઓ સોમ સો માટે આવે.
ફરી જાય.
લે. તો જોયું તમે, આમાં હમુથી કોઈની ગાડી ન હાલે, એની બદલે એટલી ફાસ્ટમાં ગાડી વહી આવે ને એ પછી છૂટી હાકી લેખી. તો આમ છે. અને જો પાણો દબાઈ ગયો, આપણે વીડિયો ઉતારતા આટલું દાળ બંધાઈ ગયું છે ને એટલું સુધી બાંધવાનું બાકી છે. કઈ હું કે
જઈએ હવે, સાંજે આવીશું પાછા જોવા.
બરોબર છે, સાંજે જોવા આવીશું. અને અત્યારે જો અમે જાય છે, ઝાડ આખે આખું બાંધી દીધું છે મસ્તીનું ને હાવ કોળમાં દરિયાના કાંઠે ને ઘરની પાસે ને મસબા છે અને આ અમારું ઘર એની પાછળ ઓલી સાઈડ. અને ચાલો કેમ પણ બહ બાટીને ધબ ધબાટી બાંધી દીધું ઝાડ. અને આમાં શું શાક આવે કઈ ખબર નહીં, આવે પછી ખબર પડશે. હવે અમે જઈએ છીએ ઘરે.
ઘરે જઈએ.
અને આમ જો.
આની પછી વીડિયો જોઈ લેજો. અમે આ ઝાડ બાંધ્યું છે, આમાં કચરો આવશે કા પછી શાક આવશે.
બરોબર છે, બે માં એક આવશે કચરો કા શાક. અને જો અમારા કૃષ્ણા નેન્સી ધનજી, હાલો ધનજીભાઈ, કૃષ્ણા નેન્સી, કેટલું શાક કર્યું બતાડતા ધનજી, શાક બતાડતા ધનજીભાઈ. ઓ ભાઈ વાહ ભાઈ, કાંઈ ન ઘટે યાર, ધનજી મસ્તનું શાક બચ્યું છે. અને ધનજીભાઈ તો છે ને દરિયામાં આવે.
મૂકી દે પાછું.
ત્યાં મૂકવાનું.
ઓય નેનકુ નેનકુ નેન્સી, આ બાકી બાકી કેમ હાલે કે ઢાળ છે એટલે બળ કરવું પડે ને.
મોટી થઈ જાય, મૂકી દે ની. પછી આખી બગડી. ઈચ્છા છે.
ચાલો ખેસ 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 કોરે કડાક. હવે પછી ને તમે જોવા મળશે વરસાદ આપણે આવ્યો એ હજી જો આ વાદળ આવે છે ને વરસાદ જે આવશે એ તમને દેખાડશું, તો એ તમે જોઈ લેજો. હું કોટડા ગયેલો હતો ને તો વરસાદ તમને હું નિહાળી દઉં, એટલે કે દેખાડી દઉં. તો વરસાદ જોઈ લો, વરસાદ જોઈ લો, વરસાદ જોઈ લો. એટલે ને વરસાદ આવી જશે બહ બાટીને ધબધબાટી. આમ અમે ગાડી રસ્તે ઊભી છે ને મોટો જબર વટલો છે ને એની નીચે બેઠા છીએ ને હવે અહીંયા વધારે આવશે ને તો અમે તો ઓલા વેદ વેડિંગ કરાવવા મળશે, ઈવડે એની મદદ તો કરાવી પડે આપણે, પણ ભીના છે એટલે કાંઈ ઓડીએ નહીં, એટલે શોર્ટ લાગ્યો ત્યાં જવું. એટલે વરસાદ આવે છે. બાકી વરસાદ છે ને આજમાં હું ઉચમાં ના પાડતો હોય ને તો આવ્યો, પણ એ આવશે 10-20 મિનિટ અડધી કલાક એમ આવશે.
ટાઢે હો ભાઈ.
હરવડું હરવડું કહેવાય.
હાલો ભાઈ, જો ને પવન એટલો ને ટાઢે એટલે હો ભાઈ.
એટલે અહીં પવન બહુ છે, સાચી વાત. એમ જો કેટલો પવન છે.
આમ જો.
આપણી ગાડી ધોવા છે બીજું હું હે. વાહ ભાઈ વાહ, મસ્ત પવન, એટલે વરસાદ મસ્ત આવો પાછો. આમ જો દેખાતો નથી તમને કોઈને. હવે ને કેટલો બધો વરસાદ આવી ગયો કે બહ બાટે ધાડ ધબાટે બોલે છે ભાઈ. વરસાદ એટલે વરસાદ દુનિયાનો આવવા માંડ્યો છે ને અમારે આ તો નાનો હરોડો આવશે એની બદલે મોટો હરોડો આવી ગયો છે, ફટાફટે બોલે છે અને જોરદાર. અને આ વડલા મેલી તો હવે તો આમાલી એટલું પાણી પડવા માંડ્યું કે હું આખે આખો પલ્લી જવા માંડ્યો છું ને આ બધા વહી જશે અંદર. તો હવે આપણે અહીંયા રહેવાનું થતું નથી, તો આપણે અંદર વહી જઈએ ને આ સાઈડ જોઈએ ને તો વરસાદ વધારે દેખાય છે ને આ સાઈડ તમને ઓછો દેખાતો છે, કેમ કે બહુ આવે ને એટલે. તો હવે હું અહીંયા ભાગી જાઉં કાંઈ કા કેમ પણ એમ વરસાદ આવ્યો ને કેમેરામાં પાણી દોડે એમ તો લે વોટરફોલ કોને કહેવાય? વાહ ભાઈ ભાઈ, વરસાદ એટલે વરસાદ. ફાઇનલી આપણે ગામમાં લઈ આવ્યા, તમને ખબર જ છે અને ખબર હશે નહીં પણ ખબર પડી ગઈ. અને વરસાદ હજી શરૂ છે. આપણે આવી ગયા પહેલી, તો આપણે કપડાં બપડા ચેન્જ કરી લઈશું, પલ્લીને એવા છે. અને વીડિયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.